Hello guys, good morning, welcome back to another vlog. So guys, વાગ્યા છે સવારના 8 અત્યારે. આ તો સવાર સવારમાં લાઇટ વહી ગઈ છે, એટલે કપડાં ધોવાનું ને એવું બધું કામ છે ને અત્યારે અટકી ગયું છે. અમે ગામડે હતા ને, તમારે કપડાં આજે કાલે નહોતા ધોવાના, તો 2 દિવસના કપડાં ધોવાના છે, એ બધા કામ છે. અને કાલે છે ને અમારી ઘરે એક થોડું ઘણું નુકસાન થયું છે, હું બતાવું બધાને. આ છે અમારી બાલ્કની. બાલ્કનીમાં અહીંયા ટેમ્પર્ડ ગ્લાસ આવે. હા, એ પેલી બાજુનો આ છે, એ આખો તૂટી ગયો છે. અત્યારે ત્યાં ગ્લાસ નથી, હું બાલ્કનીમાં જાતી નથી. જો બતાવું તમને એમનો છે તો આખે આખો અચાનક જ ગ્લાસ તૂટ્યો. મારી પાસે નાનો એવો વિડીયો છે, હું આમાં એડ કરી દઈશ. કિચનમાં કામ કરતી હતી અહીંયા અને ત્યાં અચાનકનો એકદમ જોરદાર અવાજ થયો, મોટો એવો ધડાકો થયો, એવું ફટાકડો ફૂટ્યો ને એવો. એટલે હું ત્યાં ગઈ ને તો એ કાચના એવા ભૂકે ભૂકા થઈ ગયા હતા, આટલા નાના નાના ટુકડા. અને ત્યાં એમનેમ જ હતો, નીચે નહોતો પડ્યો. નીચે ન પડ્યો એટલે સારું થયું, કારણ કે ત્યાં છે ને નીચે ઘણા બધા લોકો ક્યારેક વોકિંગ કરતા હોય, ગાડીઓ પડી હોય, એવું બધું, એટલે કોઈને કાંઈ લાગ્યું, કંઈ ના થયું. ત્યાં ત્યાં ચોટેલો હતો. બાળકોને એક્ઝામ ચાલે છે એટલે ગયા છે પેપર દેવા માટે સ્કૂલે. અને હવે આપણે બનાવવાનું છે બ્રેકફાસ્ટ. પિયુષ જુડિયા માટે હું બ્રેકફાસ્ટ બનાવીશ હવે. અને લાઇટ વહી ગઈ છે ને, લાઇટ હોય ને તો કામ કરવાનું છે ને આમ કેટલું ઇઝી થઈ જાય. મશીન કપડાનું ચાલુ થઈ જાય અને સવારમાં ફ્રી હોય તો ઇસ્ત્રીનું કામ એ કરતી હોય ત્યારે આપણે વેલ્યુ સમજીએ. મોબાઈલમાં અત્યારે બેટરી છે નહીં, એક ફોનની અંદર ખાલી 3% બેટરી છે. ફોન કોલ આવે તો વાત થાય એવું છે નહીં. ફોન કોલ બીજા કોઈનો તો ન આવતો, પણ સ્કૂલેથી આવે ને તો એના માટે આપણે ચાર્જ હોવું જરૂરી છે. અને બાકી બસ આ ફોનમાં થોડી ઘણી બેટરી છે, ત્યાં સુધી લાઇટ નહીં આવે ત્યાં સુધી વિડીયો શૂટ કરી લેશું આપણે. અને થોડું ઘણું બેકઅપ પ્લાન હોય આપણી પાસે પાવર બેંકનું, ઇમરજન્સીમાં કામ આવે, વાંધો ન આવે. ચાલો, સવાર સવારમાં કેટલું લેક્ચર આપું, કેટલું બોલું, મારે બોલવા જોઈએ સવાર સવારમાં. મને કોઈ ન મળે ને તો હું કેમેરો લઈ લઉં, એની હારે વાતો કરું છું. પિયુષ તો વાતો કરે નહીં, એને ટેવ નથી, બહુ ઓછી ટેવ છે. અમે સવારમાં બહુ ઓછું બોલતા હોય, તો મારે જોઈએ બોલવા કોઈ વ્યક્તિ. મને પર્વ ખુશી બી સ્કૂલે હોય એટલે હું કેની સાથે બોલું, અને એ હોય ને તો એ સૂતા હોય અત્યારમાં, એટલે પછી આપણે કેમેરાની મદદ લઈ લઈ તમારા લોકો સાથે વાતો કરી. ચાલો, તો વાતો તો બહુ થઈ ગઈ અને નાસ્તાની તૈયારી કરી આપણે. એટલે સીતાફળ પાક્યા કે નહીં? ઓહો, તો વારો બાંધેલો છે. અમારા બાપુજીનું કામ હોય પરફેક્ટ, તૂટવું જ ન જોઈએ કે પેકિંગ તો એવું કરી દઈએ.
હમ.
હું છે ને કાઢતી રહી, કંઈ મને દેખાતા નતા. સાચે કે પાછું પાકું નીકળ્યું એક અને તૂટી બી ગયું. તો આવા સીતાફળ આટલા છે અમારી પાસે. કસ્ટર્ડ એપલ છે ને, હમણાં થોડાક આમ બહાર કાઢીને ચેક કરી લઉં અને મારા નણંદબા માટે છે ને એક આખું બેગ રેડી કરી લઉં. એના માટે સ્પેશિયલ તોડીને લઈ આવ્યા હતા પિયુષ કે ભાઈ એમ મમ્મી પપ્પાની ઘરેથી આવેલી વસ્તુ હોય ને એ છોકરીઓને છે ને ખાલી એક ટમેટું નાનું એવું હોય ને તો એ કે એને મજા આવે. સાચી વાત છે. હું મારા પપ્પાની ઘરેથી કંઈક એવી વસ્તુ લઈ આવી હોય ને, થોડીક એવી શાકભાજી કે એવું કંઈક, તો આપણે કંઈક ફિલિંગ અલગ હોય. આ બધું હું ખજાનો ખોલીને બેઠી છું. જો એક જ નીકળવું, પાકું નથી આમાં. કઈ શાકભાજીનું કામ બધું હતું ને એ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે. આ બહુ બધું શાકભાજી કાલે જે લેવા હતા ને તો અડધું બાકી હતું ફ્રીજમાં મૂકવાનું. અને બસ જો મારા નણંદબાની અહીંયા બેગે રેડી થઈ ગઈ છે, તો એ તો પિયુષ જશે ને એટલે લેતા જશે. અને બાકી ડુંગળી છે ને એ મારે આખે આખી રોલ કરીને વાળી અને રાખવાની છે બધી. તો એમાં થોડી ઘણી ડુંગળી છે, એનું કામ એ હજી બાકી છે. અને આજે નાસ્તામાં બનાવવાના છે પાતરા. પાતરાને મારે ખાલી વઘારવાના છે. આ મેં કમ્પ્લીટ કરી લીધા હતા. અને આજે મારે બનાવવાનું છે સીતાફળનો જ્યુસ. તો આ બે પાકા સીતાફળ મળ્યા છે મને બાચકામાંથી. તો આજે લાઇટ છે નહીં ને એટલે બ્લેન્ડરની બદલે હું આનો યુઝ કરીને સીતાફળનો જ્યુસ બનાવી નાખીશ. ચાલો તો ફટાફટ બનાવી નાખું. એ થાય છે ફ્રેશ. ફ્રેશ થાય ત્યાં સુધીમાં ચા બનાવી નાખી, પાત્રા વઘારી નાખી અને જ્યુસ બનાવી નાખી. થોડીક વાર જ મેં ફેર્યું છે, કામ તો સારું આપે છે સીતાફળનો જ્યુસ.
સીતાફળનું જ્યુસ કામ આપે કે ઓલું?
હા, આવડું આ કટર કટર સારું છે, એનું વાંધો નહીં આવે. જાજી વાર ફેરવી તો આમાં જ્યુસ બની જાય. અને આવી રીતે ફેરવી પછી દૂધ મિક્સ કરીને આમ ફેરવી નાખી તોય બની જાય. પછી ગાળી લેવાનું એટલે બી અલગ થઈ જાય.
હમ
જો બી અલગ થઈ જાય, એકદમ સરસ પાકું હોય ને એટલે બી અલગ થઈ જાય.
હમ જય જૂના માત્રાવળ.
ચાલો વર્ક તો કરે છે. એટલે આપણે છે ને ક્યાંય બી બહાર ગયા હોય ને તો નાના બાળકો ટ્રાવેલ કરતા હોય ને તો આવું ભેગું લઈ ગયા હોય ને તો એને જ્યુસ પીવડાવી શકીએ અમે.
જ્યુસ ને બીજું કામ થાય ને આમાં બધું મરચા કટિંગ ને બીજું કટિંગ એ થાય ને આમ.
છાશ એ બની જાય, દહીં નાખીને આવી રીતે ફેરવી નાખી તો છાશ બની જાય ને એમ કેટલું બધું બને, એમ ઘણા ફાયદા થાય.
હમ હમ હમ
અને ટ્રાવેલ કરતા હોય તો બધા કુકિંગ કરતા ન હોય, મારા જેવા કોક હોય કરતા.
એ તો એવું નહીં, તો શોખની વાત હે. ઘણાને એમ થાય કે ના, એ કોણ માથાકૂટ કરે, અને ઘણા આપણે તો એમ થાય કે એમ કરી તો મજા આવે.
ઘણા એવું વિચારતા હોય કે ઘરે તો આપણે બસ કામ જ કરવાનું છે, તો બહાર જઈ તે કરવાનું, એવું વિચારતા હોય બધા.
હમ હા, ઘણા એવું વિચારતા.
અને જેને હેલ્થ પ્રોબ્લેમ હોય એને ઈ સારું ઘરનું ખાવાનું મળી જાય. તો એ કુકિંગ છે ને કરવા માટે બાળકોને આપણે જ્યારે ટ્રાવેલ કરાવતા હોઈએ ને ત્યારે બેસ્ટ વસ્તુ છે. એના માટે તો આપણે કરવું જ પડે. ચા બની ગઈ છે આપણી અને પાતરાય બની ગયા છે અને બસ જ્યુસ હવે હું હમણાં કમ્પ્લીટ થાય ને પછી બતાવું. લાઇટ છે નહીં તો આમ થોડુંક છે ને અંધારું આવતું હશે. તો ગાઈઝ, આપણે આવી ગયા હતા દૂધ લેવા માટે. દૂધ લેવા માટે આવ્યા ને આપણે અહીંયા સબસ્ક્રાઈબર મળી ગયા છે. શું નામ છે તમારું?
સુનિલભાઈ.
સુનિલભાઈ. સુનિલભાઈ ક્યાંથી આવ્યા?
ખરેડી.
ખરેડીથી. તો ખરેડીથી આપણા વિડીયો જોવે છે અને અહીંયા મળી ગયા છે. અમે દૂધ લેવા આવ્યા હતા ત્યારે. સારું, વિડીયો જોવા માટે thank you so much. Guys, આપણે જમી લીધું છે. આજે ડિનરમાં બનાવી હતી ઈડલી ને ગ્રીન ચટણી અને સાંભાર ચટણી, બે ચટણી બનાવી હતી, ઈડલી બનાવી હતી, જમી લીધું છે અને અત્યારે વાગી ગયા છે 11:15. બહુ લેટ થઈ ગયું છે. પિયુષ હમણાં છે ને બહુ લેટ આવે છે અને મારા માટે રોજ ગિફ્ટ લઈ આવે છે. તો બ્લોગને આપણે દૂધ લેવા ગયા હતા ત્યાં આપણે સબસ્ક્રાઈબર મળી ગયા હતા, પછી કન્ટિન્યુ નહોતો કર્યો અને અત્યારે હું કન્ટિન્યુ કરું છું. ક્યારેક ક્યારેક મને પછી બહુ ઝાઝી ક્લિપ લેવાનું મન ન થાય તો ન કરતી હોય. જો ગિફ્ટ લાવ્યા ને તો અત્યારે અનબોક્સિંગ કરી નાખી. કાલે એક મસ્ત મજાની ગિફ્ટ લાવ્યા હતા, એ મને વિડીયોમાં નથી લીધી. આમ તો ત્રણ ગિફ્ટ આપી છે મને, ત્રણ આપી, આ ચોથી ગિફ્ટ છે.
પણ તમને તોય ઓલું શું કહેવાય, હે તો નહીં કઈ. હે?
દિવાળી ઉપર 5-6 ગિફ્ટ તો મળી જ જાય છે, બાકી આખા વર્ષમાં પછી ના મળે.
6 મહિને 2 મહિને બે ને એક તો થઈ 5-6 મળે એમ.
આ અનબોક્સિંગ હું પહેલી વાર કરું છું, પણ બોક્સ જોઈને મને એવું લાગે છે કે આમાં ડ્રાય ફ્રૂટ હશે, એ સિવાય બીજું આમાં નહીં હોય. છે ને એ જ નીકળ્યું. કારણ કે બોક્સ જોઈને ખબર પડી જાય કે આમાં ડ્રાય ફ્રૂટ જ હોય. તો કાજુ, બદામ, પિસ્તા, કિસમિસ, જરદાલુ અને છે કાળી દ્રાક્ષ. એટલે આ બીજી ગિફ્ટ એ છે ને બહુ મસ્ત મજાની છે. એનું તો જો આખું પેકિંગ જ સરસ છે, આ રીતે પકડવાનું.
કાજુ કતરી છે.
કાજુ કતરી નથી,
ના, એની કાજુ કતરી છે કહેવાય. હવે અમે તો આવતા પેલા નાના હતા ને ત્યારે આવા એકા વાળા
એટલે આવા આવતા, આવા શેપના.
લગભગ આવા આવતા, યાદ નથી.
આનું અનબોક્સિંગ કરી, આમાં એ ડ્રાય ફ્રૂટ જ છે, પણ આનું પેકિંગ બહુ મસ્ત છે. જો
એ જાર કેટલી મસ્ત છે તો.
આમાં બરણી છે ને એકદમ સરસ છે, અને જેવી આ ઉપર ડિઝાઇન છે ને એવી જ અંદર છે.
મને
તો આમાંય ડ્રાય ફ્રૂટ છે, ચોકલેટ કાજુ છે, બદામ છે, કિસમિસ છે, પિસ્તા છે, એમાં એવું છે.
મને શું કરે
અને હજી એક ગિફ્ટ હતી ને એમાં બહુ બધા પરફ્યુમ હતા. ઘણી બધી ગિફ્ટ આવી ગઈ છે. આપણે દિવાળી આવે ને એટલે ગિફ્ટ મળી જાય. Thank you so much.
આમાં શું આવ્યું?
અમે ડ્રાય ફ્રૂટ છે.
અને જેલી અંદરની જેલી જેવું હોય, બટ ખાટું ખાટું હોય.
તો બસ હવે દિવાળીને ઝાઝા દિવસની વાર નથી.
મીઠું હોય.
આજે કેટલી ડેટ છે?
મેં ખાધું હોય ને મને ખબર હે.
આજે છે 15 ઓક્ટોબર, 15 તારીખ તો થઈ ગઈ હવે અને 20 તારીખે તો દિવાળી છે. 5 દિવસની વાર છે. બસ હવે 1-2 દિવસથી તો આપણે રંગોળીને એવું બધું સ્ટાર્ટ કરવાનું હોય. કાલે પર્વને ખુશીને છે લાસ્ટ પેપર, તો કાલથી તો પછી વેકેશન બેયનું.
અને એક્ઝામમાં કે વેકેશન જેવું જ લાગે મને તો એક્ઝામ.
પર્વ ખુશીને હિન્દીનું પેપર છે ને તારે
જુનિયર થિંકર.
પર્વને તો સાવ ઈઝી, એને તો થોડીક વારમાં આપી દેવાનું ને બસ એવું પેપર છે. એટલે કાલનો દિવસ કાલથી રજા, એટલે એન્જોય એન્જોય.
એન્જોય કરી.
માર્કેટમાં અત્યારે બહાર નીકળીને તો એટલું મસ્ત લાગે છે માહોલ દિવાળી જેવો, આમ પબ્લિક પબ્લિક દેખાય છે. પણ હમણાં છે ને એક બે રીલ્સ એવી આડી આવી હતી આપને કે રાજકોટની માર્કેટમાં છે ને બહુ ચોરી થાય છે, એટલે ફરજિયાત હોય ને તો જ જાવું શોપિંગ કરવા. અને મોબાઈલની, પૈસાની ને બધી વસ્તુની ને એવી પાકીટની બહુ ચોરી થઈ છે.
હા, એ ખીચા કાતરું જાજા એમાં થઈ ગયા, ધ્યાન રાખવું, કારણ કે ભીડ બહુ એટલે એવું બનાવ બને તો ધ્યાન રાખવું પડે.
ખીચા કાતર બહુ વધી ગયા છે. હા, આ વર્ષે થોડુંક એ વધી ગયું છે, નહીંતર આટલું બધું નહોતું.
એ ઓર રાજકોટ વાળાનો મેં વિડીયો જોયો હતો, એમાં હતો.
એટલે એ રીલ્સ આવે છે. મને ઘણા બધાએ મેસેજ કર્યો કે તમે આમાં છે ને શોપિંગ કરવા નહીં જતા. હું તો જનરલી વિડીયો બનાવવા માટે જતી હોય કે આપણે દિવાળીએ માહોલ કેવો છે ને, હા, એ બધાને આપણે બતાવીએ એટલા માટે. પણ હું આ વખતે નહીં જાઉં. હવે થોડી ઘણી શોપિંગ એ કરતા હોય ઘરે આપણે દીવા અને બધી વસ્તુ રાખવા માટે, પણ એ નજીકની માર્કેટ હોય એમાં મળી જવાનું હોય. ચાલો તો બસ હવે છે ને દિવાળીની બસ આવી આવી આપણે ગિફ્ટ મળે છે અને કાલથી તો રજા, એટલે બાળકોને એન્જોય, આપણે એન્જોય કરવાનું છે. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 12 અને હવે બસ સુઈ જવાનો ટાઈમ થઈ ગયો છે. એન્ડ કરી દઈ. તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ. આજનો આપણો સિમ્પલ અને નાનો એવો વ્લોગ હતો. મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
Good night.